અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
રાજકોટ બસ અકસ્માત બાદ સુરત પોલીસની સઘન કાર્યવાહી. VR mall પાસે ટ્રાફિક પોલીસ દ્વારા બસ ડ્રાઈવરોનું ચેકિંગ હાથ ધરાયું. બ્રેથ એનાલાઇઝરથી ડ્રાઈવરોની તપાસ અને લાયસન્સની ચકાસણી કરવામાં આવી. શહેરના તમામ વિસ્તારોમાં પોલીસની કામગીરી ચાલુ. રાજકોટ બસ અકસ્માત બાદ સુરત પોલીસની સઘન કાર્યવાહી. VR mall પાસે ટ્રાફિક પોલીસ દ્વારા બસ ડ્રાઈવરોનું ચેકિંગ હાથ ધરાયું. બ્રેથ એનાલાઇઝરથી ડ્રાઈવરોની તપાસ અને લાયસન્સની ચકાસણી કરવામાં આવી. શહેરના તમામ વિસ્તારોમાં પોલીસની કામગીરી ચાલુ. રાજકોટમાં થયેલા ગમખ્વાર બસ અકસ્માતની ઘટના બાદ સુરત પોલીસ તાત્કાલિક હરકતમાં આવી ગઈ છે. શહેરના નાગરિકોની સલામતીને ધ્યાનમાં રાખીને ટ્રાફિક પોલીસની ટીમો દ્વારા સઘન ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગરૂપે આજે VR mall પાસે ટ્રાફિક પોલીસે અનેક બસોને અટકાવીને તેના ડ્રાઈવરોનું સઘન ચેકિંગ કર્યું હતું. પોલીસ કર્મીઓએ બ્રેથ એનાલાઇઝર મશીનનો ઉપયોગ કરીને ડ્રાઈવરોએ નશો કર્યો છે કે કેમ તેની તપાસ કરી હતી. આ ઉપરાંત તમામ બસ ડ્રાઈવરોના ડ્રાઇવિંગ લાયસન્સ પણ બારીકાઈથી ચકાસવામાં આવ્યા હતા.
હું SF Goswami, police sub inspector, traffic શાખા, સુરત શહેર, રિજિયન 3.
કઈ પ્રકારની કામગીરી આજે કરવામાં આવી?
હાલમાં જે ગુજરાતની અંદર ડ્રિંક એન્ડ ડ્રાઈવના બનાવો અને જે ઓવરસ્પીડિંગના કારણે લોકોને જે હાલાકી ભોગવવી પડી રહી છે અને જે અકસ્માતોના અંદર જે નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે, એના અનુસંધાનમાં આજરોજ અમારા સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા ટ્રાફિક વિભાગના સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ સાહેબ, અમારા નાયબ પોલીસ કમિશનર શ્રી અમિતા વાનાણી સાહેબ અને અમારા એસીપી શ્રી ટંડેલ સાહેબની સૂચનાથી અમો તથા સર્કલ 8 પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીબી પંચાલ સાહેબ સાથે સુરત શહેરના VR mall ખાતે જે બીઆરટીએસની બસો સામાન્ય ટ્રાફિકમાંથી જે અંદર એન્ટ્રી લે છે બીઆરટીએસમાં અને બીઆરટીએસના રૂટો જ્યાં પૂરા થતા હોય ત્યાંથી એક્ઝિટ થતી હોય છે, એના ડ્રાઈવરોને સૂચના આપવામાં આવેલ કે શહેરનો જે રૂટીન ટ્રાફિક જઈ રહ્યો છે એ રૂટીન ટ્રાફિકની અંદર તમે કઈ રીતે એન્ટ્રી એક્ઝિટ થશો, સાવધાનીપૂર્વક વાહન ચલાવવા માટે સૂચનાઓ આપેલ છે. એમના ડ્રાઇવિંગ લાયસન્સ ચેક કરવામાં આવેલ છે અને આજે બ્રેથ એનાલાઇઝર વડે એમને કોઈ ડ્રિંક કરેલ છે કે કેમ તે અંગેની ખરાઈ કરવાનું અભિયાન ની સૂચનાઓ પ્રમાણે કામગીરી કરવામાં આવી.
જો કોઈ પકડાશે ડ્રિંકિંગ એન્ડ ડ્રાઈવમાં તો કઈ પ્રકારની કાર્યવાહી?
જો કોઈ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતો પકડાઈ જશે તો એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમોને સૂચના મળેલી.
ઓકે.